નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે Ocean Coaching Classes ની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, તમે લોકો જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ સ્ક્રીન ઉપરની ભાગમાં વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, આદર્શ પ્રશ્નપત્ર સહિત ધોરણ દસનું મટીરિયલ જે નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું છે અને પ્રથમ પરીક્ષા માટે ખાસ અગત્યનું મટીરિયલ છે. તો વિદ્યાર્થી મિત્રો, જેની અંદર આજે આપણે વિભાગ બી ના પ્રકરણ નંબર ચૌદનું સોલ્યુશન આની અંદર આપણે જોવાના છીએ. તો સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રકરણ નંબર ચૌદનું સોલ્યુશન. તો અહીં આગળ વધીએ તેની પહેલા આપણને લોકોને એક સરસ મજાની માહિતી આપેલી છે. વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ નવ સાથે સાથે વિદ્યાર્થી મિત્રો ધોરણ દસનું મટીરિયલ જો તમે લોકો ઘર બેઠા મેળવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર તમે લોકો સંપર્ક કરી શકો છો. ચાલો આગળ વધીએ. તો કે આપણને લોકોને પ્રકરણ નંબર ચૌદ ના પહેલો જ જે દાખલો આપેલો છે એમાં કીધેલું છે કે કોઈ પણ લીપ વર્ષમાં ત્રેપન ગુરુવાર આવે તેની સંભાવના ખાલી જગ્યા થાય, આ માટેની ચર્ચા કરેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તો સૌપ્રથમ આપણને લોકોને ખ્યાલ હોવો જરૂરી છે કે લીપ વર્ષમાં ત્રેપન ગુરુવાર આવે તેના માટેની સંભાવના ચેક કરવા માટે તો કે અહીં આપણે લોકો લખી શકીએ કે લીપ વર્ષમાં લીપ વર્ષમાં દિવસોની સંખ્યા કેટલી હશે? ત્રણસો ને છાસઠ. રેડી? દિવસોની સંખ્યા કેટલી મળી જશે? ત્રણસો ને છાસઠ. હવે ત્રેપન ગુરુવાર માટેની ચર્ચા કરેલી છે તો અહીંયા વધારાના દિવસો જે છે એ કેટલા થશે આપણે માટે? વધારાના દિવસો કેટલા મળી જશે આપણને? બે. વધારાના દિવસ આપણને બે મળશે. હવે એ નક્કી કઈ રીતે થયું? તો કે અહીંયા વિદ્યાર્થી મિત્રો નક્કી કરવા માટે ત્રણસો ને છાસઠ ભાંગ્યા આપણે લોકો સાત કરી દેવાનું. ચાલો ત્રણસો છાસઠ ભાંગ્યા સાત કરી દઈએ તો સાત પંચાને કેટલા થઈ ગયા? પાંત્રીસ થઈ ગયા. તો સાત પંચા પાંત્રીસ એટલે અહીંયા કેટલા આવી ગયા? એક. અને અહીંયા કેટલા આવી ગયા? છ. સાત દુ કેટલા થઈ ગયા? ચૌદ થઈ ગયા. તો અહીંયા આપણને શેષ એટલે કે સોળ માંથી ચૌદ બાદ થયા, શેષ કેટલી મળી ગઈ? બે. જે આ શેષ તમને આપેલી છે એ શેષ આપણા માટે શું બનશે? વધારાના દિવસોની સંખ્યા બનશે. તો વધારાના દિવસોની સંખ્યા બની ગઈ. તો હવે ઘટના એ બરાબર ઘટના એ લીપ વર્ષમાં ત્રેપન ગુરુવાર આવે આવે તો પી ઓફ એ બરાબર અહીંયા થઈ જશે બે ના છેદમાં સાત. આપણને જવાબ મળી જશે. રેડી? ધારો કે ઘટના એ કરીને આપણે લોકો લખાણ લખીશું. આ ખાસ કરીને ધ્યાનમાં રાખજો. તો વધારાના દિવસોમાંથી આપણને બે ના છેદમાં કેટલા મળશે? તો કે એના માટેની સંભાવના આપણને થઈ ગઈ બે ના છેદમાં સાત. લીપ વર્ષમાં ત્રેપન ગુરુવાર આવે તેની સંભાવના. ચાલો આગળ વધીએ. એક પેટીમાં એકથી વીસ નંબર લખેલી ચિઠ્ઠીઓ છે, જેમાંથી એક ચિઠ્ઠી યાદચ્છિક રીતે લેવામાં આવે છે તો ચિઠ્ઠી પરનો નંબર અયુગ્મ સંખ્યા મળે, પાંચનો ગુણિત હોય તેના માટેની સંભાવના શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, એક થી વીસ નંબર લખેલી કુલ વીસ ચિઠ્ઠીઓ છે. આથી કુલ પરિણામ કેટલા મળી ગયા? કુલ પરિણામ વીસ મળે. કુલ પરિણામ મળી ગયા આપણને વીસ. ચાલો, એમાં ધારો કે ઘટના એક પરથી કામ કરીએ તો ધારો કે ઘટના એ, ઘટના એ શું આપેલું છે? તો કે ચિઠ્ઠી પરનો નંબર, ચિઠ્ઠી પરનો નંબર કેવો મળે? તો કે અયુગ્મ સંખ્યા મળે, અયુગ્મ સંખ્યા હોય. તો ચિઠ્ઠી પરનો નંબર અયુગ્મ સંખ્યા હોય તો એ આપણા માટે કેટલા આવશે? તો કે દસ પરિણામ થશે. અયુગ્મ સંખ્યા માટે તો એક આવી શકે, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંદર, સત્તર અને ઓગણીસ. રેડી? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. તો અહીંયા આપણે પી ઓફ એ બરાબર કેટલા થઈ ગયા? તો કે દસના છેદમાં વીસ, ભાગ ઉડાડો એટલે એકના છેદમાં કેટલા થઈ ગયા? બે. ત્યારબાદ ધારો કે ઘટના બી માટે, તો કે ધારો કે ઘટના બી બી ચિઠ્ઠી પર નો નંબર પાંચનો ગુણિત હોય, કેવો હોય? પાંચનો ગુણિત હોય. તો પી ઓફ બી બરાબર પાંચના ગુણિત માટે આપણે લોકોએ કામ કરવાનું છે. તો પાંચના ગુણિત સંખ્યાઓ કેટલી મળશે? તો કે આવી રીતેનો જ્યારે દાખલો હોય ને ત્યારે વીસ ભાગ્યા કેટલા કરી નાખો? પાંચ કરી નાખો. પાંચ ચોક કેટલા થઈ ગયા? વીસ. રેડી? તો અહીંયા જે તમને વિભાગ એટલે મતલબમાં ભાગફળ મળશે ને એ આપણા માટેના કુલ પરિણામ હશે. તો અહીંયા પાંચના ગુણિત સંખ્યાની અંદર ચારના છેદમાં કેટલા થઈ જશે? વીસ. તો ચારના છેદમાં વીસ એટલે આપણે જવાબ કેટલો મળી ગયો? એકના છેદમાં પાંચ. આપણને સંભાવના મળે છે. ચલો આગળ વધીએ. ધારો કે આપણી આપણે પાસાને એકવાર ફેંકીએ છીએ તો પાસા પરનો ઉપરના પૃષ્ઠ પર ચાર કરતા મોટી સંખ્યા મળવાની સંભાવના કેટલી થશે અને ચાર કે ચાર કરતા નાની સંખ્યા મળવાની સંભાવના કેટલી થશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં પાસાને એક વખત ઉછાળવામાં આવે છે, આ યાદ રાખો. તો એના માટેની માહિતી આપણે અહીંયા દર્શાવવી પડશે કે પાસાને પાસાને એક વખત ઉછાળતા એક વખત ઉછાળતા મળતા પરિણામની સંખ્યા સંખ્યા બરાબર છ ની એન ઘાત બરાબર છ ની એક ઘાત બરાબર કેટલા થઈ ગયા? છ. તો પરિણામ કયા કયા મળે? તો કે પરિણામ આપણને વિદ્યાર્થી મિત્રો અહીં મળશે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આ પરિણામ મળી ગયા. ચાલો, પહેલામાં શું આપણને પૂછેલું છે? તો કે ધારો કે ઘટના એ લઈને કામ કરીએ તો ધારો કે ઘટના એ પાસા પર પાસા પર શું કીધું? ચાર કરતા મોટી સંખ્યા મળે, ચાર કરતા મોટી સંખ્યા મળે. ચાલો, ચાર કરતા મોટી સંખ્યા મળે તો ચાર કરતા મોટી સંખ્યા કઈ છે? બે સંખ્યાઓ છે જે ચાર કરતા મોટી છે. તો પી ઓફ એ બરાબર બે ના છેદમાં કુલ પરિણામ કેટલા આપેલા છે? કુલ પરિણામ છ. તો બે ના છેદમાં છ, ભાગ ઉડાડીએ તો અહીંયા કેટલા થઈ ગયા? એકના છેદમાં ત્રણ. આપણને જવાબ મળી જાય છે. એ જ પ્રમાણે ધારો કે ઘટના બી પાસા પર ચાર કે ચારથી નાની સંખ્યા મળે. રેડી? તો પી ઓફ બી બરાબર ચાર કે ચારથી નાની સંખ્યા, તો અહીંયા તો તમને ચાર સંખ્યાઓ થઈ જશે કુલ, ચાર કે તેનાથી નાની સંખ્યા તો ચાર સંખ્યા છે, છેદમાં કુલ પરિણામ, તો અંશમાં થઈ ગયું બે ગુણ્યા બે, છેદમાં થઈ ગયું ત્રણ ગુણ્યા બે, બે બે ઉડી જશે, બે ના છેદમાં કેટલા મળી ગયા? ત્રણ. આપણને જવાબ મળી જાય છે. રેડી? ચાલો આગળની ક્રિયામાં વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે સરખી રીતે ચીપેલા બાવન પત્તાના ઢગમાંથી એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે છે અને તે પત્તું કાળીનું હોય અને લાલની રાણી હોય તેની સંભાવના શોધવાની છે. તો અહીં કુલ પરિણામ કુલ પરિણામ આપણને કેટલા મળી ગયા? તો કે કુલ પરિણામની સંખ્યા આપણને લોકોને મળી જશે બાવન. કુલ પરિણામ બાવન મળે. ચાલો પેલી ઘટના માટે કામ કરીએ તો કે ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ શું છે? તો કે પસંદ કરેલ પત્તું, પસંદ કરેલ પત્તું શેનું હોય? તો કે કાળીનું હોય, કાળીનું હોય. તો પસંદ કરેલ પત્તું કાળીનું હોય તો એના માટે પી ઓફ એ બરાબર કાળીના કુલ કેટલા પત્તા હશે? તેર. રેડી? તેરના છેદમાં કેટલા થઈ ગયા? બાવન. ભાગ ઉડાડીએ તો તેર એકા તેર, અંશમાં ભાગ પડશે અને છેદમાં તેર ચોક બાવન ભાગ પડશે, તેર તેર ઉડી ગયા તો અહીંયા જવાબ શું આવ્યો? એકના છેદમાં ચાર. રેડી? તે જ પ્રમાણે ધારો કે ઘટના બી, ધારો કે ઘટના બી, ઘટના બી માટે પસંદ કરેલ પત્તું, પત્તું લાલની રાણી હોય, લાલની રાણી હોય. ચલો, પસંદ કરેલ પત્તું લાલની રાણી હોય તો અહીંયા તમને લોકોને લાલની રાણી કેટલી આપેલી હોય? એક. તો કે એક અને છેદમાં કુલ પરિણામ એટલે કેટલા થઈ જશે? બાવન. એટલે આપણો જવાબ મળી જશે એકના છેદમાં બાવન. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આગળના ભાગમાં તો કે પાંચમા નંબરના દાખલામાં એક બાળક પાસે એક એવો પાસો છે કે જેની છ સપાટીઓ નીચે આપેલા અક્ષરો બતાવે છે, A B C D A E અને પાછો એ. આ પાસા પર એકવાર ઉછાળવામાં આવે છે તો પાસા પર એ મળે અને ડી મળે તેની સંભાવના શોધવાની છે. તો આના માટે આપણે વિદ્યાર્થી મિત્રો કામ કરીએ તો કે પાસાને એક વખત ઉછાળવાનો છે, તો પાસાને એક વખત ઉછાળતા મળતા પરિણામની સંખ્યા કેટલી થઈ જશે? છ ની એન ઘાત બરાબર છ ની એક ઘાત બરાબર છ. હવે પરિણામ જે છે ને એ આપણને કંઈક આવા મળે છે, એ બી સી ડી ઈ અને ફરી વખત આપણને કોણ મળે છે? એ. કુલ આપણને છ પરિણામ આવી રીતે મળી ગયા છે. હવે એના માટે કામ કરીએ તો કે ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ રેડી, પાસા પર શું કીધું છે? પાસા પર એ મળે, પાસા પર એ મળે. ચાલો, તો પી ઓફ એ બરાબર શું થઈ જશે? તો કે પી ઓફ એ બરાબર થઈ જશે બે ના છેદમાં છ. બે ના છેદમાં છ આવવાનું કારણ શું? તો કે છેદમાં છ આવવાનું કારણ તો ક્લિયર છે કે ભાઈ અહીંયા કુલ પરિણામ કેટલા છે? છ. પરંતુ અહીં તમને એ આપેલો છે અને અહીં પણ તમને એ આપેલો છે, તો એ મળે એના માટેના પરિણામ આપણને કેટલા મળ્યા? બે. એટલે બે ના છેદમાં છ થઈ ગયા. ભાગ ઉડાડીએ તો વિદ્યાર્થી મિત્રો બે એકા બે અને ત્રણ દુ છ, તો અહીંયા બે બે ઉડી જશે, તો અહીંયા કેટલા થઈ ગયા? એકના છેદમાં ત્રણ. અને એ જ પ્રમાણે ધારો કે ઘટના બી બી પાસા પર ડી મળે, ડી મળે, તો પી ઓફ બી બરાબર અહીંયા શું થઈ જશે? તો કે પી ઓફ બી બરાબર આપણા માટે થઈ જશે એકના છેદમાં છ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો એની અંદર સંભાવનાની અંદર આપણે લોકોએ કામ કરવાનું હતું, જેની અંદર અહીં તમને લોકોને જે દાખલા જે છે એ તમને લોકોને સંપૂર્ણ રીતે પાંચે પાંચ દાખલાનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂરું થાય છે. વિદ્યાર્થી મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીશું હવે આગળના ભાગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.